વલસાડના ધરમપુરની સ્ટેટ હોસ્પિટલના છૂટા કરાયેલ કર્મચારીઓને લઈ પ્રાંત અધિકારીને રજૂઆત કરાઈ. ધરમપુરની સ્ટેટ હોસ્પિટલમાં કોરોના મહામારી દરમિયાન તારીખ 14 જાન્યુઆરી 2022ના રોજ આરટીપીસીઆર વિભાગમાં 10 જેટલા સ્ટાફની નિમણૂક કરવામાં આવી હતી, જેઓએ કોરોનાની વૈશ્વિક મહામારી દરમિયાન જીવનના જોખમે ફરજ બજાવી હતી. જે તમામને તેમજ એમ્બ્યુલન્સ પર ડ્રાઈવર તરીકે 17 વર્ષથી ફરજ બજાવતા ડ્રાઈવરોને પણ મૌખિક રીતે અગમ્ય કારણોસર છૂટા કરી દેવામાં આવ્યા હતા, જેથી તેમનો પરિવાર આર્થિક ભીંસમાં મુકાયો હતો. આ સ્ટાફને પરત લેવાયાની માહિતી સાંસદ ધવલ પટેલે આપી હતી. હાલે આ સ્ટાફ 1 સપ્ટેમ્બર 2025થી સવારથી બપોર સુધી જ પોતાની ફરજ પર હાજર હોય છે. જેઓને ફરજ પર લેવાયા છે કે કેમ એવી રજૂઆત ધરમપુર તાલુકા પંચાયત સભ્ય કલ્પેશ પટેલે પ્રાંત અધિકારીને કરી હતી. તેમજ ન લેવાયા હોય તો આગામી દિવસોમાં હોસ્પિટલની સામે ધરણા પર બેસીશુંની ચીમકી આપી છે.
હોસ્પિટલ ખાતે અને પ્રાંત કચેરીએ રજૂઆત કરવા ગયા હતા કે જે આ ધરમપુર સ્ટેટ હોસ્પિટલ ખાતે ફરજ બજાવતા આરટીપીસીઆરના કર્મચારીઓ અને એમ્બ્યુલન્સ પર નોકરી કરતા ડ્રાઈવરોને જે મૌખિક સૂચના આપીને છૂટા કરી દેવામાં આવ્યા છે, એમને પરત લેવા માટેની રજૂઆત કરવામાં આવી. અને અગાઉ જે આ રજૂઆત માન્ય સાંસદ સાહેબે કરી હતી અને એમણે ઋષિકેશ પટેલને પણ પત્ર લખીને જણાવ્યું હતું કે એમને પરત લઈ લેવામાં આવ્યા છે, પરંતુ જે બાબત અમે આજરોજ સુપ્રિન્ટેન્ડન્ટને પૂછતા એમણે પણ ગોળ ગોળ જવાબ આપ્યો અને એક જ વાત એમાંથી સ્પષ્ટ થયું કે એમને આજની સુધી લેવામાં આવ્યા નથી.
મુકેશ પટેલ, Divyang News, Valsad.